એટલે મિત્રો, આપણે આશ્રમમાં પૂગી ગયા છીએ. તો આ ગીરની અંદર હનુમાનગાળા અને આપણો બોલેરો અહીંયા મૂક. તો આપણે આશ્રમથી હાલતા થઈ ગયા છીએ પગપાળા. આપણે તો પગપાળા અહીં હાલવું પડે, બોલેન તો કઈ લેવા ન આવે. વરસાદ ધીમો ધીમો શરૂ થઈ ગયો છે સાટા. ફાઇનલી મિત્રો, પોગી જશે તુલસી શ્યામ. માતા, કેમ છો? મજામાં? તો મજામાં. સ્વાગત છે તમારો અમારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે તુલસી શ્યામ. તો આપણે વીડિયો કઈ લીધો નતો ઉતાવળમાં. તો અત્યારે તો આપણે રાજુલા પાસે પગ આવી જશે અને પેટ્રોલ પૂરા ઊભા રહી જશે. આ ભાઈ અમારે હારે છે. શું છે તમારું નામ? ધીરુભાઈ. ધીરુભાઈ ને આપણે હારે છે અને અશ્વિનભાઈ આવી ગયા છે. આપણે જવાનું છે તુલસી શ્યામ હનુમાન ગાળા. તો બના રહેજો કન્ટિન્યુ. આપણે અત્યારે એન્ટર થઈ ગયા છીએ હનુમાન ગાળાની ગીરની અંદર. તો જો આ અંદર ડુંગરા તમને બતાતો હોય છે. આ રસ્તામાં ફોર વ્હીલ આવી સામે, આમાં તારા હોય ત્યાં જ આવી. તો ફાઇનલી મિત્રો, આપણે કોઈ નહીં ફોર વ્હીલ ન જાય ને આપણા મહેન્દ્ર નો બોલેરો હોય જાય હો. ગારામાં તો ગારામાં. જો અહીંયા એક નદી શરૂ છે ધીમે ધીમે, મસ્ત મજાની. જોઈ શકતા હશો, પાણી ભર્યું છે. તો આપણે હવે અંદર પોગી જશે ને માણસો હતા એને તો હાલીને મોકલી દીધા છે. આગળ હાલ્યા જ જાય છે માણસો. તો આપણે ત્યાં જઈ હમણાં આશ્રમે અને પછી ત્યાં આપણે હાલીને જવાનું છે. બોલેરો આપણે મૂકીને ને પછી દર્શન કર્યા હનુમાન દાદાના. પેલા હનુમાન ગાળા પગી જતી અને પછી આપણે જવાનું છે તુલસી શ્યામ. તો બના રહેજો કન્ટિન્યુ.
મારા બાપ, અહીંયા ટ્રાફિક છે.
જો અહીંયાથી ફોર વ્હીલ ઉપડ્યું છે. આજમાં ઘણું પબ્લિક આવેલું છે હનુમાન ગાળામાં. એટલે મિત્રો, આપણે આશ્રમમાં પૂગી જશે. તો આ ગીરની અંદર હનુમાન ગાળા અને આપણો બોલેરો અહીંયા મૂકી દીધો, છેટ ચડાવી દીધો. તો ફોર વ્હીલર તો હંધાઈની નહોતી સીડી, આપણી આપણો બોલેરો ખાલી આવી જાય. એક ફોર વ્હીલ છે અહીંયા. મારા અશ્વિનભાઈ જો હાલ્યા જાય છે. તો આપણે આશ્રમથી હાલતા થઈ ગયા છે પગપાળા. આપણે તો પગપાળા અહીં હાલવું પડે, બોલેન તો કઈ લેવા ન આવે. આ ચડી જશે ધોડાઈ અશ્વિનભાઈ હાલ્યા જાય છે. જો આવો કંઈક મસ્ત મજાનો કેડો છે ઘરની અંદર. મારા માણસો હંધે છે એ પાછળ હાલ્યા આવે અને અમે આગળ નીકળી ગયા. આવે ને કંઈક નાસ્તા બાસ્તા કરશે. સવારે જ કંઈ ખાધું ને, શીતળા હાથમ છે એટલે અમે તો કઈ લાવે ને ખાવાનું, બાકી ખવડાવે તો ઠીક છે, બાકી અમે તો નાસ્તો બાસ્તો લઈને કરી લેવું. હવે તો હાલતા થઈ ને હજી દર્શન કરાવીએ. તો આપણે ફાઇનલી પૂગી જશે હનુમાન દાદાની દેરીએ. થોડું ઘણું અહીંથી હશે. ગીર મસ્ત મજાની છે, જોરદાર. વરસાદ આવી ગયેલો છે આજકાલમાં.
ને આપણે તો એ બાજુ કઈ વરસાદ આવતો ને મહિના દીથાનો હોય જ વરસાદ. એ વાત થશે તો કાળ ભૈરવ દાદા આવી જશે, દર્શન કરી લઈ કાળ ભૈરવ દાદા નહીં.
ઊભો રે પેલા.
ફાઇનલી મિત્રો, આપણે હનુમાન દાદાના દર્શન કર્યા છે અને તમને પણ કરાવ્યા છે દર્શન. અમે તો અત્યારે વધારે બેસી ગયા, ગરમી તો ફૂલ થઈ છે. ને જો અંદર માણસો પબ્લિક અહીં નીચે આવેલું છે. ગીર છે જોરદાર, કઈ ઘટે નહીં એવી લીલોતરી વાળી. ને હનુમાન દાદાની દેરી જો આ સાઈડ છે. હાલો, તો હજી આપણે તુલસી શ્યામ જવાનું છે, ત્યાં જઈને પાછો વીડિયો ઉતારીશું. તો ફાઇનલી મિત્રો, આપણે હાલતી સતત હરણી દેવી પકડી લીધી છે, એટલે કે હાલવા મળ્યા છે એમ. બાકી જો આમ ધીમે ધીમે હાલા જઈશું ગીરમાલી સીધા હવે આશ્રમે. ને થાક લાગી જશે પૂરો, ખાધું ને કારણ કે હવા દીનું. આજે થોડોક નાસ્તો બાસ્તો કરી લઈએ. તો આપણે પ્રસાદી લઈ લીધી છે. જો હજી થોડા ઘણા બાકી છે તો પ્રસાદી લઈશે. તો આપણો બોલેરો અહીંયા પડ્યો છે, તો હવે અંદર પ્રસાદી લઈને ગયા કે આપણે નીકળી જવાનું છે તુલસી શ્યામ. રસ્તા થઈ જશે સક્કા જામ. ને હું કેવડો ને ગાડીઓ વાહે લેવડાવું છું. ને અમારો બોલેરો તો જે આ સાઈડ અંદર છે ગીરમાં. હાલો મિત્રો, તુલસી શ્યામની અંદર આવી જશે વરસાદ, જોઈ શકો છો. તો અત્યારે અમે તુલસી શ્યામ જઈ રહ્યા છીએ, તો વરસાદ શરૂ છે.
એમ કહો ભાઈ.
તો તુલસી શ્યામની અંદર આપણે પાછા હલવાઈ જશે. હનુમાન ગાળાથી તો માઇન માઇન નીકળ્યા ટ્રાફિકમાં. આ તુલસી શ્યામની અંદર અડધી કલાકથી અમે વાટે ઊભા છીએ અને ટ્રાફિક પૂરી જ નથી થતી. ને પાછળ તે ટ્રાફિક ઘણી છે, એ દેખાય તો નહીં. હવે ના હવે મંદિરે જઈને પછી કંઈક હવે દર્શન વર્શન કરાવીએ. અહીંયા તો ટ્રાફિક છે ફૂલે ફૂલ, હજી જાય તે હતું કે હવે ના પોગ્યા એમ.
સબ.
શ્યામમાં મિત્રો એટલી બધી ટ્રાફિક થઈ ગઈ છે ફૂલે ફૂલ, ને ફોર વ્હીલર તો અહીંયા સાઈડમાં પડી છે. આ તો ઊંચી કરીને સાઈડમાં લઈ લીધી છે. હવે તો ઓલી સાઈડ આગળ તે ઘણી બધી ટ્રાફિક છે, બે સાઈડ વાહન કઈ એક સાઈડ વટે એમ નથી. હવે તુલસી શ્યામ તો બહુ આગું છે નહીં, અહીંયા મંદિર દેખાય ત્યાં જ છે, પણ ટ્રાફિક થઈ ગઈ છે ફૂલે ફૂલ. હવે મિત્રો આપણે બોલેરો પાર્ક કરી દીધો છે ઓલી સાઈડ ને હાલતા થઈ જશે પગપાળા. વાહન હાલે એમ ન હોય તો શું કરવું આમાં? ટ્રાફિક છે, રોડમાં આવો તો ધ્યાન રાખજો, ટ્રાફિક છે ફૂલે ફૂલ. મિત્રો ભોગી જશે તુલસી શ્યામ. જો મિત્રો આપણે તો દર્શન બર્શન કરીને નાસ્તો થોડો ઘણો કરી લીધો છે અને ટ્રાફિક છે ફૂલે ફૂલ. આપણે હરખા જવા તેવા દર્શન કર્યા છે. હવે આપણે નીકળી જવાનું છે ગરમ કુણીના પાણીના કુંડે નથી જવાનું, કારણ કે ટ્રાફિક જ એટલી છે. તો અમારે અશ્વિનભાઈ હાલતા થઈ જશે, તો હાલો નીકળી. કેમ છે, સારું ને?
એ કલેજા આમ જો.
વરસાદ ધીમો ધીમો શરૂ થઈ ગયો છે સાટા, ને અમે તો દર્શન કરીને વયા છીએ, કારણ કે હવે તો દર્શન બર્શન કરી લીધા અને ટ્રાફિક ફૂલ જામે જામ હતી, એટલે આપણે દર્શન ઉતાવળા કરીને વયા. કાંઈ આપણે લીધું નથી, નાસ્તો કરીને વયા. આપણે બોલેરો કરી દીધો છે અહીંયા. એટલે મિત્રો આપણે હવે નાગેશ્રી પગી જશે અને હોટલે રાખી દીધો છે બોલેરો થોડો ઘણો પોરો ખાવા, કારણ કે આપણે જ્યાં નીકળા તીવરાનો આપણે પોરો ખાતો નથી ટોલ નાકાની અમે. ને પોરો બોરો ખાઈ લઈ નાસ્તો નાસ્તો બાસ્તો થોડો ઘણો કરી લઈ, પછી પાછો આપણે રેટિંગ જવા દઈએ. આ છે આપણો બોલેરો ને પાછળ હોટલ છે, તો આપણે નાસ્તો બાસ્તો કરી લઈએ થોડો ઘણો ને પછી પાછા જવા દઈએ રેટિંગ દુકેરી. તો આપણે અત્યારે સાત વાગે ઘરે પગી ગયા અને અત્યારે તો જો બોલેરો ધોવાનું કામ શરૂ છે અમારે.
મિત્રો બોલેરો ધોઈ નાખી હતી, વિશાલભાઈ બોલેરો લેવા આવ્યા છે.
તો અત્યારે તો બોલેરો ધોવાનું કામકાજ શરૂ છે. તો આજની જર્ની તો કંઈક આપણી આજ આવી હતી, તો તમને કેવી લાગી છે તો કેવી નહીં કોમેન્ટમાં કહી દેજો, કારણ કે જો પબ્લિક બહુ હતું એના હિસાબે આપણે કાંઈ વિડીયો સરખો ઉતારો ને. તો આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું હવે નવા વિડીયો સાથે.